હા, શક્તિ જગાડી, કારણ કે ભગવાનને ઋષિઓના શ્રાપથી બધી શક્તિ ભૂલી ગયા હતા, પણ જેવી જામવંત રીછે એની શક્તિ જગાડી, હનુમાનજી જાગી ગયા. હમણાં જ જાવ કે, અને સીધા ડુંગર ઉપર ચડ્યા અને ડુંગર ઉપરથી હનુમાનજીએ ઠેક મારી અને હું બોલ્યા? કેમ બોલ્યા? એવી શક્તિ એનામાં આવી ના વિમાન હું માયા રહી જાય તમારું. એવા ભાગ્યા, ફફડાટી બોલાવે જાય. આજુબાજુ ચકલી બધી વાંહે ચી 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 ચી. હનુમાનજી જાય ભાગ્યા, ચકલી વાંહે રહી ગઈ. એટલે હનુમાનજી આગળ ગયા. પણ હવે ચારે દિશામાં રાવણે એની ચોકી ગોઠવેલી. એક એક ચોકી આવતી જાય, મોટા મોટા જટાળા રાક્ષસો, હે, મોટા મોટા મોઢા ફાડીને, "એ, ક્યાં જાશો વાંદરા? ઉભો રહે, ક્યાં જાશો?" એ કે આમ લંકામાં જાવ છે. હવે ગયેલા જ છે હવે લંકામાં, બે અહીંયા, હું એનો ચોકીદાર છું, ક્યાંય જવાનું નથી. હનુમાનજી કે જવા દે ને હવે, સીધી રીતે જવા દે ને, નહીતર પાછો ગોત્યો હાથ થઈ જાય. હા, એ કે નહીં, હું રાવણનો સિપાહી છું, જવાનો તો અંદર જા તો મારા પેટમાં જા. ક્યાં જા? હારું, તારા પેટમાં જાવ, કઈ વાંધો નહીં, ખોલ મોઢું. તો રાક્ષસે મોઢું ખોલ્યું. હા, એ કે હનુમાનજી એનથી મોટા થયા. એ કે આવડું મોઢું ખોલ ને તો અંદર આવું, હવે તારું મોઢું તો અવળું જ છે. હનુમાનજી મોટા થઈ શકતા હતા. રાક્ષસે પોતાનું આવડું મોટું મોઢું ખોલ્યું, હનુમાનજી એનથી મોટા થયા. રાક્ષસ કે હોય બાપા, તો આવડો મોટો છે. અને પોતાનું વિશાળ મુખ ખોલ્યું. હનુમાન દાદા નાના એવા કે ફટ મોઢામાં જઈને કાનમાંથી જય શ્રી રામ આવી જાય કે રાવ દે. અને હનુમાનજી મહારાજ બહાર નીકળી ગયા. એટલે નાના પણ થઈ શકતા હતા અને મોટા પણ થઈ શકતા હતા. અને નીકળ્યા આગળ, એક ચોકી પાર કરી, બીજી ચોકી આગળ આવ્યા, એક મોટી જટાળી રાક્ષસી મળી. હા, ક્યાં જાશો? લે, તમે બેન છો અહીંયા? એ કે ક્યાંય નહીં જા, મારા મુખમાં જાય, મારા પેટમાં જાય. હા ભાઈ, કે તારી ઈચ્છા પૂરી કરું, ખોલ મોઢું. હે ભગવાન દેવ મોઢું રાક્ષસી ખોલ્યું, હનુમાનજી જય શ્રી રામ की અંદર પેટમાં જઈને મોટા થયા. કે પેટ મોટું મોટું થવા ઢળિંગ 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 કરતું. હા, હા, એકવાર એક નદીને કિનારે એક ડેટકું બેઠેલું, નાનું એવું ડેટકું. એને મમ્મી પપ્પા બહાર ફરવા ગયેલા અને એમાં હાથી પાણી પીવા આવ્યો. એ રોઈ ગયો, હોય મારા બાપા, કોણ આવડો મોટો? હે, આવું તો કોઈ દી મેં જોયું નથી. નાનું એવું બચ્ચું બેઠેલું. સાંજ પડીને મમ્મી પપ્પા આવ્યા. મમ્મી આવ્યા પેલા, કેમ છે બેટા, મજા આવી ને એકલા? હા, મજા આવી, પણ એક મોટું આવ્યું હતું. હા, મોટું આવ્યું? હા, કેવડું હતું? બહુ મોટું હતું. એના મમ્મી એ ને ડેટકી, એને પેટ ફૂલાયું. આવડું હતું? ના ના, આવડું થોડું હોય, બહુ મોટું હતું. કે પાછી હવા ભરી ડેટકી, પાછી મોટી થઈ. કે આવડું? ના ના, હજી તમે હાવ નાના છો, હજી મોટા થાવ. તે ડેટકી વધારે હવા ભરી. તે ભાગ કરતો હું ફૂટી ગયું? પેટ ફૂટી ગયું. ડેટકી બેન ઉપર વહી ગયા. રામ બોલો ભાઈ. ડેટકી કોઈ હાથી બની શકે? તો હવા ભરાય? ન ભરાય. જેવી આપણી શક્તિ હોય એટલું લેવાય. એટલે હવા ભરવા ગયા, પણ ડેટકી બેનથી હાથી થવાનું નહીં. એવી રીતે રાક્ષસી મોઢું તો ફાડ્યું, અંદર હનુમાનજી ગયા, પછી કેવા થયા? મોટા, એવા મોટા થયા કે રાક્ષસીનું હું ફાટી ગયું? પેટ ફાટી ગયું. લે, એ કે સીરવી નો, એ કે મને અંદર રાખી ન શક્યા. કેમ કહીને હનુમાનજી મહારાજ છે એ ક્યાં પહોંચી ગયા? ક્યાં પહોંચ્યા?
પૂગી ગયા ને? લંકામાં પહોંચી ગયા અને કીધું, વાહ, સોનાની નગરી. તોય રાવણ સીતાજી લઈ આવ્યો, આવી નગરી હતી તોય. કારણ કે હતો કેવો? રાક્ષસ. રાક્ષસ એટલે કેવો? શિંગડા વાળો. કેવો ને? શિંગડા વાળો હોય રાક્ષસ, મોટા મોટા વાળો હોય રાક્ષસ, મોટા મોટા નખ હોય રાક્ષસ. આવો રાક્ષસ હોય ને, એ ટીવીમાં જ બતાવ્યો છે. બાકી રાક્ષસ છે ને ઈન બિન મારેલો રૂપાળો હોય, પણ ખરાબ કામ કરતો હોય એનો સમજવાનો રાક્ષસ. કોઈને ઊંધા રસ્તે ચડાવે, દારૂ પાય, દારૂ બોલતા શીખવાડે. અત્યારના રાક્ષસો કહું તમને, આવું કામ કરતા શીખવાડે એ હું સમજવાનો? એ ઓલો છે, એ ઓલો. આપણે કહેવાય નહીં, તને મોઢે ન કહેવું, દુઃખ લાગે કે તું રાક્ષસ ન કહેવાય, કહેવાય? હા, એટલે એવા ગુણો હોય એને રાક્ષસ કહેવાય. એના માથામાં કઈ શિંગડા હોય નહીં. હનુમાનજી મહારાજ લંકામાં જાય અને બધે જોવા લાગ્યા. બધે જોયું, આમ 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 આમ, પણ બધા રાવણનું જ ભજન કરે, કોઈ રામને યાદ કરતું નહોતું. એક ઘર હતું જ્યાં ભગવાનનું નામ લેવાતું હતું. એ ઘર કોનું હતું? હા, યાદ છે હો ભાઈ. કોણ હતો? વિભીષણ. કોણ હતો? રાવણ કેવો હતો? રાક્ષસ. પણ વિભીષણ કેવો હતો? દેવ જેવો હતો, ભગવાનનું નામ લેતો હતો. જો બે હગા ભાઈ, બે ભાઈમાં કેટલો ફેર છે ને? એવું આવે છે ગીત, કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી, હો કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી, હે એક રે ગાયના બે બે વાછડા, લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, એક રે બન્યો છે શિવજીનો પોઠિયો, બીજો ઘાસીડાના ઘેર, બીજો ઘાસીડાના ઘેર, કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. છે ને? એક જ ગાયના બે બળદ હોય, એક પોઠિયો બને, એક શું બને? ઘાસીડાન કરે. એક જ ખાઈના બે પથ્થર હોય તો એક પથ્થર છે ને એ પગથિયામાં ઘસાતો હોય અને એક મૂર્તિ બને, જેની આપણે શું કરીએ? પૂજા કરીએ. આવું તો ઘણું બધું એ ગીતની અંદર લખેલું છે. તો રાવણમાં એવું જ હતું. વિભીષણ દેવ હતો, દેવ જેવો માણસ હતો. જ્યારે રાવણ કેવો હતો? રાક્ષસ. સીતાજીને શોધતા શોધતા આખું નગર વીખી નાખ્યું, પણ ક્યાંય સીતાજી મળતા નથી. પછી અશોક વાટિકામાં ગયા. ક્યાં ગયા? લંકાની બહાર એક સરસ મજાનો બગીચો, બગીચાની નામ અશોક વાટિકા. ત્યાં જઈને સીતાજી બેઠેલા, આજુબાજુ બધી રાક્ષસો ગોઠવાયેલી. એટલે હનુમાનજીને એમ થયું, આ લાગે સીતાજી, હા, દેવી રૂપ છે ભગવાનને જોઈને પ્રણામ કર્યા મનોમન અને એ વૃક્ષ ઉપર આવ્યા અને હનુમાનજીએ સીતાજીના ખોળામાં શું નાખ્યું? વીંટી નાખ્યા. જેવી આમ વીંટી આવી, આ તો મારા રામની વીંટી છે, હે? મારા પ્રભુની વીંટી છે. સીતાજી આમ વીંટી લીધી, જે હોય એ કે આ વીંટી લાવ્યું હોય મારી સામે આવે. હનુમાનજી સામે આવ્યા, હાથ જોડ્યા, માતાજી હું છું. પૂછ્યું, તમે કોણ છો? કે હું કોણ છું? હનુમાનજી મારું નામ છે અને મારા સ્વામી કોણ છે? રામ છે. અને મને તમારી શોધમાં મોકલ્યો, મને ખબર પડી ગઈ તમે સીતાજી છો. પગે લાગ્યા.
પછી કીધું ભૂખ બહુ લાગી છે, બહુ કિલોમીટર કાપ્યા મેં, હે, ઘણા બધા રાક્ષસોને માર્યા, થાકી ગયો, તો મારે જમવું છે, ખાવું છે.